સરપ્રાઈઝ જો
હવે ખોટું બોલો, મને કોઈક દુકાન વાળાને ખોખા ખાલી હશે જ લઈને આવ્યા.
ફાઇનલી ફેમિલી iphone આપણો આવી ગયો છે, બરાબર ને? આપણે iphone પડ્યો છે ભાઈ, જો પચાસ હજારમાં પડ્યો છે. અરે એમાં બીજી કઈ વાત ના હોય, જો ટન
તમને ખબર હોય ને કે ખોટું જ બોલો, કઈ નહીં.
એટલે લાલ કેરા કે આનો દસ રૂપિયા ભાવ છે એક કેરા. એક કેરા.
તમારે કોઈને જો ખાવો હોય ઓરો તો આવી જજો અમારી ઘરે મારા વાલા.
બાપા, હવે ન્યૂ iphone જોસનાનો નીકળે છે, કઈ ઘટે નહીં. જય દ્વારકાધીશ ફેમિલી, નવા લોકોને તમારું બધાનું સ્વાગત છે. ને આપણે આપણે છે ને સરપ્રાઈઝ આપવાની છે કોને? જોશનાને, બરાબર છે ને? એને આપણે iphone ગિફ્ટ કરવાનું છે, પણ આપણે એને કહેવાનું નથી કે તારા માટે iphone મગાવી લીધું છે. ઘણા સમયથી કીધું કે બસ iphone જોઈએ, iphone જોઈએ, તો આપણે જવાનું છે વેરાવળ મયુરભાઈ ભગીરથ મોબાઈલમાં iphone લેવા માટે. પહેલાં આપણે લેતા આવીએ, પછી જોશનાને એક મસ્ત રીતે સરપ્રાઈઝ ગિફ્ટ આપીને આપણે છે ને આજે એને ચોંકાવી દેવી છે કે ભાવેશ પર રિયલમાં iphone મને ગિફ્ટ આપી શકે કે ખાલી વાતું જ કરતા હોય. હમણાં જોશના આવે ને એટલે એને એમ કહું કે મારું થોડું કામ છે તો વેરાવળ જાઉં, આપણે છે ને મોબાઈલ લેતા આવીએ ને પછી એના હાથે આપણે છે ને ટીકડી ખેંચવાની છે, તો આપણે ફટાફટ iphone લેતા આવીએ. આપણો iphone આવી ગયો. જો ના થોડુંક ઘણું કામ છે તો હું વેરાવળ જતા હું, બે ત્રણ વસ્તુ હે લેવાની તો લેતા હું ફટાફટ, બરાબર ને?
શું કામ? હું શું લેવાનું છે મને કયો.
એ બધું થોડું કીધું ને આટણે આને તો બધું કહી દેવાનું, લો હું હું લેવાનું છે ને હું ને
એવું તે તમારું કેવું પર્સનલી તમે મને ન કહો.
એ કે લે પર્સનલી કેવું છે, કાંઈ વાંધો હાલો ફટાફટ તમને બધાને તો ખબર છે આપણે શું કરવા કામ જવાનું છે, બરાબર? હાલ તો તારે કંઈ લેવું નથી ને?
લેવું ઘણા બધી મારે લેવાનું છે, મને ભેગી લેતા, મને ભેગી લેતા જાઓ.
હમ વોટ્સઅપ વોટ્સઅપ કરી દેજે, બરાબર? ના ના, જોશનાને ભેગી લઈને પછી તો આપણે વધારે ખર્ચો આવી જાય. તો ફાઇનલી ફેમિલી iphone આપણો આવી ગયો છે, બરાબર ને? આપણે iphone પડ્યો છે ભાઈ, જો પચાસ હજારમાં પડ્યો છે ને iphone થર્ટીન લીધું છે ને મયુરભાઈ આપણે મેળ કરી દીધો છે. તો મયુરભાઈ thank you, કે કેમ કે વ્હાઇટ કલર થોડોક અઘરો પડતો હતો બરાબર લેવા માટે, પણ તમે ગોતી દીધું એના માટે આભાર. અને ભાઈ તમને બધાને ખ્યાલ જ હશે કે આપણે મોબાઈલ કે એસેસરીઝનું ગમે એવું કામ હોય તો આપણે ક્યાં આવવું પડે, આપણે ભગીરથ મોબાઈલમાં આવવું પડે બસ સ્ટેન્ડની સામે. અને બાકી જો હમણાં સ્ટોક આવ્યો કંઈ ઘટે નહીં મયુરભાઈ.
સ્ટોક તો આપણી આગળ ફૂલ હોય જ છે ગમે ત્યારે બધી વસ્તુઓનો.
હમ બાકી જો બેક સ્ક્રીનનું મેં તમને કેટલી વાર ઘણી વાર દેખાડ્યું, આટલી બધી વેરાયટી છે અને નવું નવું ગમે આવે તો.
આપણે ફાયર બોલ્ટની વોચ એવી છે જેમાં આપણે ઓનલાઈન કરતાં ત્રીસથી પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપીએ છીએ.
અને આપણું ભગીરથનું પેજ ઇન્સ્ટામાં શું છે,
ભગીરથ મોબાઈલ વેરાવળ.
સો એમાં તમે એને એને ફોલો કરી લેજો, બરાબર? કેમ કે એમાં ગીવ અવે બહુ થતો હોય, ફ્રીમાં તમે કમેન્ટ લાઈક ને શેર કરો તો મયુરભાઈ ફ્રીમાં ગિફ્ટ બહુ આપે કા.
ગિફ્ટિંગ આપણે ચાલુ જ રાખશું. હવે આપણે વીકલી ગિફ્ટ ગિફ્ટ ચાલુ કરવાના છે દર.
ચાલો આપણું કામ તો થઈ ગયું છે ને જોશના રાહ જોતી છે, જોશનાને કંઈ ખબર નથી કે ફાઇનલ iphone એનો આવી ગયો કે નહીં, બરાબર? જાય સીધે સીધા ઘરે ને એને આપી દઈએ સરપ્રાઈઝ.
A few moments later.
મેરે પહોંચી ગયા. જોશના તું કહેતી હતી વેરાવળ શું કરવા જાઉં,
હા તો તમે મને કીધું કાની.
જો સરપ્રાઈઝ જો.
હવે ખોટું બોલો, મને કોઈક દુકાન વાળાને ખોખા ખાલી હશે જ લઈને આવ્યા.
ના ના રિયલમાં જો બે બે iphone આપણે લઈ આવ્યા છે. ભાઈ જોશનાને એમ થાય કે મસ્તી કરી, રિયલમાં આમાં મેં તમને બધાને કીધું ને કે આપણે સરપ્રાઈઝ આપવાની છે જોશનાને.
ખોટું જ બોલો તમે. હું આડી ખોલીને જો જો નહીં નીકળો તો
તો જો જો આ બે ખોખા છે, મેં તારે પેલા કયો ખોલવા? હાલ ખોલ.
આ મોટો જ ખોલું ને, મોટો નીકળે તો ઉપાધિ નહીં.
હા અરે મેં પછી કઈ વાત ના હોય. જો ટણટણ એટલે
જો મને ખબર હોય ને કે ખોટું જ બોલો કઈ નહીં.
આ તો પોપટ થઈ ગયો, આ તો ખોખો નીકળ્યો. આવું કેમ થયું? અરે ભાઈ તો મસ્તી કરો, ઓલામાં પણ છે તું જો આ.
એ હવે હું ખોલવું? આ એમ જ નો જ હોય ને.
અરે તું ખોલ ખોલ, જો આમ કઈ ઘટે બાપા.
તમે કહો તો વળી ખોલી નાખું.
હવે ન્યૂ iphone જોસનાનો નીકળે છે, કઈ ઘટે નહીં.
વાહ, કાંઈ નીકળેલા.
હે હાસિક નીકળ્યો ભાઈ ભાઈ ક્યાં બતાય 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 કેમ બાકી હે અડધું સફર છે ને.
વાહ વાહ,
જો આમ જો એમાં બધી સડાવે, આમ જો એમાં બધું એમાં બધી રેડીસ કરીને સેટઅપ કરીને આવ્યો.
હે મસ્ત. આમાં તો બધું તમે રેડી કરીને આવ્યા.
કેમ કે મેં કીધું જોસના પછી ઘેર જાય તો કંઈ વાંધો ના આવે ને, બરાબર?
વાહ,
એપલ આઈડી ના કરીને બને, તારું સપનું પૂરું થઈ ગયું ને.
મારું સપનું પૂરું કરી નાખ્યું ને પાછો કલર તો જો સફેદ, કાંઈ ઘટે.
એ એ વાઇટ ગોતવામાં તકલીફ થતી હતી. આમ જો વ્લોગ ને બધું આમાં જ બનશે ને કા.
હા, હવે હું મારી રીતે વ્લોગ બનાવીશ અમારા iphone.
અને બિલ જોયું તે પેલા કેટલાનું આવ્યું એ ખબર તને?
હવે મારે બિલ નહીં જોવાનું જ આવે.
જોશના ભાઈ છે ને પચાસ હજારનો ધંબો આપણે મારી દીધો છે. કઈ નહીં કહેતી ભાઈ iphone જોઈએ iphone જોઈએ. હાલો તો રેડી, ખુશ. આ આ સરપ્રાઈઝ હતી તને મારે કે શું કહે કે આમ.
ખુશ બહુ, મારું સપનું પૂરું. એટલે જ તમે મને કીધું નહીં કા તમે, એટલે કહેતા હતા કે હું મારા કાંઈ જાઉં.
હા રેડી ને
રેડી રેડી.
મેડમ? શું કહેતા હતા?
શાક બનાવું તો ખેતરમાંથી મને રીંગણા તોડી આવી દો.
એ અમારે કરવાનું, એટલે ટૂંકમાં શાક તમે બનાવો, રીંગણા અમે તોડવા છે.
શાક નહીં, એવું હશે શાક તમે બનાવી નાખજો, હું એમ નહીં કહું કે હું બનાવું.
નહીં નહીં નહીં, પછી ભાઈ બધાને ખાવું હોય તો નક્ષ લઈ લીધી ભાઈ. કાતર રીંગણા તોડવા જઈશું.
આજ તો આપણે આજ તો આપણે એવું કરી નાખીએ કે શાક તમે બનાવો, હું તમને કહેતી જાઉં એમ તમે બનાવતા.
હાલો કઈ લપ નથી કર્યું ફેમિલી. હાલો સીધે સીધા જાય આપણે ઓર્ગેનિક રીંગણીમાં આપણે રીંગણા તોડી આવ્યા ઝાઝા બધી. આજે જે રીંગણું કાપે હા તૂટી ગયો ભાઈ. પેલા રીંગણા આવા છે તો પેલા આ તોડ લઈએ આપણે. હવે કેટલા આવા રીંગણા એમાં બોલો, જો આવા છે આ ધોરા, આ લીલા આવા હતા ને હવે આવા બોલો, બધી તોડ લેવાના થયા છે. આ રીંગણા દેખાય છે ને તો આનો આપણે રીંગણાનો ઓરો બનાવીશું બરાબર. એટલે છે ને હાનું કરતા જાય, અટાણું તો કરવું પણ આવા મસ્તના ગોટા મળ્યા ને ભાઈ, ને આ લુખે લુખા ખાવાનું મન થઈ જાય, પ્યોર ઓર્ગેનિક છે. તો એ પણ તોડી લઈએ ને તો સાના થોડા ઘણા ઓરાનું શાક બનાવવા થાય આપણે. આ ધોરા ધોરા ગોટા જો કેમ બાકી હું હાનું કરીને આવ્યો કે નહીં?
હમ તમે તો લારું પડી જતી છે ને, હાન કઈએ પડે.
હા કેમ કે ભાઈ આ તો આ રીંગણા આપણે છે ને અત્યારે શાક કરવું એના માટે લઈ આવ્યો. અને આ છે ને ભાઈ સ્પેશિયલ આમ જો ભાઈ આમ ખાવાનું મન થઈ જાય ને આ રીંગણાનો ઓરો એવો સ્પેશિયલ તીખો બનાવવાનો છે.
હા, કુણા કુણા. પણ તમે એ તો બધું તો ઠીક, પણ દાંડલા કા કાપીને આવ્યા?
હાલે લે, આ તો બધી હેકવા પડશે કા યા નક્ષ કાતરું મારીને કા. ફેમિલી ભાઈ દાંડલા કપાઈ જાય જોસ્ટન મને અહીંયા આવીને ખબર પડી કે હેકવા પડશે તો દાંડલા પર વાંધો નહીં, કંઈક એડજસ્ટ કરીને હેકી લાગશું ને અત્યારે હવે
મમ્મી આપણે છે ને સાંજે બધું આપણે છે ને ખુલ્લા ફરિયામાં લઈને બધું જાવું, ખુલ્લા ફરિયામાં બનાવું.
હેકવા કા.
હા
વારે અટાણા બપોરની જો રસોઈ બને, રોટલા બનાવી નાખે, પછી આ શાક આનું બનાવી નાખે ને સાંજે ભાઈ આનો ઓરો. તો મારા મમ્મી પપ્પાનો વિડીયો કોલ આવ્યો, જોશના વાત કરે તો જો આ તિરુપતિ બાલાજીનું મંદિર છે જો તને દેખાય, અને ત્યાં પહોંચી ગયા એમ.
હા, ત્યાં ટ્રાફિક બહુ છે તે જો વારામાં ઊભા જો પપ્પા એમ કે કે અહીં કેટલી પબ્લિક છે અને ત્રણ દી થયા ને એક ને એક જગ્યાએ બસ પડી. તો અટાણે જો મમ્મી ને પપ્પા, જો મમ્મી ને પપ્પા જો ત્યાં રાહ જોઈને બેઠા. અને નેટ નેટવર્ક પણ નથી આવતું, એટલી પબ્લિક છે ત્યાં.
આ ચોટી ગયા મમ્મી પપ્પા, ચોટી ગયા ભાઈ.
એમાં પછી પપ્પાને પછી મોબાઈલમાં બહુ ખબર પડે નહીં તો પછી ઓલું થાય.
આમાં આમાં નક્ષભાઈ જો બર કે દાદી ને દાદા ને ને એ કે દાદી ને દાદા જો આવ્યા ભાઈ.
જો દેખાય હવે.
તો અત્યારે ફાઇનલ ત્યાં હે ને વાતાવરણ એવું હોય ને, મમ્મી પપ્પા કહેતા હતા કે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે ત્યાં તિરુપતિ બાલાજી. ભાઈ તિરુપતિ બાલાજી તો તમને ખબર છે. ઓહો, હું વાત છે મેડમ, રીંગણાનો ઓરો હે?
તો જો બે જગ્યાએ શેકવા મૂકી દીધા
પણ આ બે જગ્યાએ છે કે ગેસ કરતા બરાબર ભઠ્ઠામાં તાપમાં હેકાવે તો
તો ઓરો ખાવાની મજા જ આવે, કેમ કે એમાં રાખ સોટી હોય ને તો રાખની સ્વાદ આવે, કઈ ઘટે જ નહીં.
એમાંય ભાઈ અત્યારે છે ને શિયાળો હાલે ફેમિલી, શિયાળામાં ભાઈ રીંગણાનો ઓરો ખાવાની મજા જ કંઈક અલગ હોય ને એમાંય આ તો ઘરના
ને ઘરના ઓર્ગેનિક રીંગણા.
જો આટલા બધી હેકવાના બાકી છે હજી કા.
ને તમારે કોઈને જો ખાવો હોય ઓરો તો આવી જજો અમારી ઘરે મારા વાલા.
બાકી જો એમાં નાખવા માટે હું બધી છે ને ભાઈ જો ટમેટા અને જો લીલી ડુંગળી ને એવું બધું લેતા આવ્યો છે બરાબર.
તમે નાના છોકરા તમારે અહીંયા જોયા હશે કેટલા. અમારે અહીંયા એક નક્ષભાઈ છે ને એ નાના છે અને આ આ આ કઈ નાના છે જતા લ
એમ કે પપ્પા બેહી જાય કે તું આય કા.
તો જો આવું આવું કરે પપ્પા. ભાવેશ નાના હશે ને એટલે મારા પપ્પા છે ને આવી ગાડી નહીં લઈ દીધી હોય ને એટલે નક્ષને છે ને લઈ દીધી, તો ભાવેશ કે મને નથી લઈ દીધી તો હું હું અકાવી લઉં. તો આવા કરે અટાણે આમે કોઈ નથી ને તો ભાવેશ કે ટાઈમ તો કાઢવો ને. નક્ષને અહીંયા એક સાઈડ અહીંયા મેસ હાલે, મેસ પણ જોતા જાય, નક્ષને પણ રમાડતા જાય, એટલે બે કામ તો કરવું ને.
કેરા જોવ તમે ભરત, આને કઈ કેરા કહેવાતા છે?
આ લાલ કેરા કહેવાય. આનો દસ રૂપિયા ભાવ છે એક કેરાનો.
એક કેરા દસ રૂપિયા ભાવ. આ તમે કેરા જો ભાઈ.
આ દવામાં ઉપયોગ થાય, ખાવાના બહુ ઓછા ખાય બધા.
હા જો ભાઈ આ અમારા થાંભલામાં તે ભરતભાઈ ગણવા ગયા છે, કેમ કે હે ને ભાઈ હું અહીં પૂછવા ગયો હતો ને હમણાં વેરાવળ, તો અહીંયા છે ને મને સાત આઠ રૂપિયા કીધા, તો ભરત તો ભરતભાઈ એમ કે આના છે ને દસ રૂપિયા હોય તો ત્રણ ચાર કાતરાને લૂમ થઈ છે.
અને.
ધાણા આપી દઈએ. જો ભાઈ બટેટા, બટેટા હું
તમને બટાટા સાંભળે?
ને આમ જો કાલે મારે શું ખાવાની ઈચ્છા ખબર છે? આલુ પરોઠા.
વાહ, તમારી ખ્વાહિશ તો જો.
હમ હાલે જો ભાઈ અહીંયા છે ને મસ્તના બાફી નાખ્યા છે, અને કાલે આમ જો બને ને મેળ આવે તો કરી નાખજો રે.
ટ્રાય કરશું આપણે થોડીક ટ્રાય.
માં ગલુડિયા રખડે ને તો જો અમારા નક્ષભાઈ છે ને બિસ્કિટ લેતા આવ્યો. બિસ્કિટ લેતા આવ્યો ભાઈ, પાર્લે ને બિસ્કિટ લઈ આવ્યો ને જ્યાં એટલા નાખ્યા ને તો ખાધા નહીં નાખે. અલે અલે ખાવું ખાવું બરેક નેક્સ્ટ બરેક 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 અલે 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 કે. સૂર્ય ભગવાન જો ભાઈ આથમમાં આવ્યા છે, જો અહીંયાથી વસારે દેખાય. અને હું ને નક્ષ અત્યારે આવ્યો છે અમારી અગાશી ઉપર થોડીક વાર રમવા માટે, અને અમારો નક્ષ જો બધીમાં સડે કા. બસ ફેમિલી, તો આજના બ્લોગમાં આટલું રાખીએ. જોશના હવે રોટલા બનાવી નાખ્યા છે અને હવે જમવા બોલાવે છે ભાઈ. જમવાનું અમારે વહેલું થઈ જાય, ગામડામાં રીંગણાનો ઓરો છે આજે, બહુ મજા આવી જાય ને વાતાવરણ અત્યારે એકદમ એવું મસ્ત છે ને કાંઈ બેઠા રહીએ, પણ આને મારું ધ્યાન રાખવું પડે. જો જો બસ ફેમિલી, તો આજના બ્લોગમાં આટલું. ફરી મળીશું એક નવો શોખે, ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને bye bye family, good night.